ચાલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં થશે. અમારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મારા પપ્પા પણ કામેથી વ્યા છે. આજ એમને હાજી કે વિડીયો બનાવવા ગયા નતા. આજ શાક બકાલુની લાયા છે, તો ચાલો હું તમને શાક બકાલુની દેખાડું. જો બટેકા, લીંબુ, ડોડા, ટમેટા, ગુવાર, મરચી, પછી કાકડી, રીંગણા, ભરદા, ફુલેવર, આદુ અને કોથમરી.
દોસ્તો, જો ફાઇનલી આપણે બહાર ગયા હતા, પણ મયુને મેં થોડુંક કામ સીંધ્યું, મેં કીધું વિડીયોનો એન્ટ્રો તારે આપવાનો છે, તો એમને એન્ટ્રો તો આપી દીધો છે. તો જો બકાલોની એવું આપણે લેવા ગયા હતા એટલે ફાઇનલી લેટ થઈ ગયા અને પછી વિડીયો બનાવવાનો જો કે ક્યાંય ટાઈમ મળ્યો નહીં, એટલે મયુએ તમને એન્ટ્રો તો આપી દીધો છે. તો દોસ્તો, જો બકાલું પણ બતાવી દીધું છે. તો હવે જો ખાવાની ફૂલ તૈયારી થઈ રહી છે. જો આ લોટ બાંધી વાળ્યો છે, એટલો લોટ છે અને આ જો લોટ બાંધવાની બધી તમામ સામગ્રી છે. તો ચાલો લોટ બાંધો અને પછી રોટલા બનાવો કમ્પ્લેટ. જો આ બધી બકાલો હું તો મયો કરે
શાક તો ક્યાં બનાવવાનું? આપણે ભાજી જ લાયા છો.
રોટલો.
ભાજી આણીશ પણ શાક તો હાથે રોટલા તો બનાવો, એવું ન ગોઠવે મયું. હાલ ફ્રીજમાં ફેરી દે બધું.
એ જ્યાં ઓલા મેકવા માંડો.
હાલો, હજુ કોક દ્યો મને.
એ કોઈ નો દે, પેલા જબલા જબલા.
હાલ જબલા જબલા લઈ હાલ હું દઉં.
શું કરી દઈશ બા?
ગુલ્ફી મૂકી છે? આ ગુલ્ફી નથી પણ બરફ મૂક્યો છે આજે.
પાણી છે ને
જો આમાં નહીં જામ, આમાં જો ફૂલ કડક થઈ ગઈ છે અને આ બે પણ જામી ગયા છે.
એમાં બટેટા મેકવાના હે
અને મયુબેન જો બકાલું ગોઠવે છે. બધું ખલાસ થઈ ગયું હતું પણ જો કાચરા પડ્યા છે, કાચરા ખાવા એ વી આવી ગયો બધા. આમ જુઓ તમે, એક નંબર કાચરા હો. જો જેને કાચરા ખાવા એ વી આવો. આ સોડી જુઓ તમે, આ બકાલું ગોઠવે છે પણ એ સીમા ગોઠવે છે. તમે જુઓ તો ફ્રીજના ખાનામાં બેઠી બેઠી બકાલું ગોઠવે છે. અને ટમેટા ફીટ કરી દીધા છે.
અને ભરદા લેવો.
ટમેટા તો બહુ મોંઘા છે હો, પણ ટમેટા એક નંબર એણે હો. જો આમાં બધું ફીટ ભરી દીધું છે, કાકડી અને ભડદા અને ગુવાર અને લીંબુ. લીંબુ બહુ મોંઘા છે હો, લીંબુનું નામ નથી લીધા છે. મકાઈ જો આવા એક પડી હતી, આ ખાઈ જવાય, જો તો હુકાઈ ગઈ તો
નથી હારી.
બાબા મને વિશે કઈ નથી દેતા.
નાખી દેવાય. જો આવડી આણી હાવ લીલી છે, મસ્ત મસ્ત, હમણાં શેકીને ખાઈ જઈ ગયો.
આ તો શેકી બેકીને ખાઈ દેજો, ખાઈ દીધું.
તો દોસ્તો, જો આ મારા છોકરો રિહાણો છે, કેમ કે કે મયુરી એ એન્ટ્રો આપ્યો મારે દેવો છે. તો હાલ દે, હાલ બોલ બોલ બોલ, ઊભો થા.
ટિફિન લઈને કારખાને.
તો દોસ્તો જો એ બોલે છે કંઈક, હાલ બોલ હાલ.
હે તમે માણસોના ઘઉં હું ભેંસીનો ચાહો ચા બસ.
તો
જો એ કંઈક બોલો હે માણસોના ઘઉં ને એવું કંઈક બોલ્યો તો આપણને હું ગોગડી હરખું બોલ.
હું પૈસા
મારે બોલવું છે.
ઓલું કે ઓલું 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 તું બોલે છે ને એ એક જો હા પૈસાનું કે હરખો ઊભો થઈને કે હાલ કે
પૈસાનું ને એનું પેલા શું આવે
તને નથી આવડે એમાં ઓલું કોક.
ભૂલી ગયો.
તો જો માહિરભાઈ એક જોક્સ બોલે છે, હાલો બોલો.
ઘણા લોકોને શોર્ટકટ પૈસા આવશે, મારી પાસે એક જ છે, કોક કે ને તો ટિફિન લઈને વેચ પડી જવાય.
અરે કેવું સાલો.
તો દોસ્તો જો માહિરે કીધું આ હાલ મયુ, હાલો મયુરી કે છે, હાલ વીઆઈ આ બાજુ ટેજ ઉપર વીઆઈ.
હલકે હલકે હલકે
તો જો મયુ કઈ કે છે, હાલ બોલ ફટાકે ઊભી થઈને બોલ, બસ હાલ બોલ.
ભયા વાડીમાં શું આવ્યું? આ ઉગે તો દાણા નકર જતાણા.
જો ઓલા ઇન્સ્ટામાં જોતા હોય ને બે વિડીયો એટલે આવું બધું ગોતે. શું કે ઉગે તો ધાણા નકર જધાણા, હે
એમ નહીં, ઉગે ઉગે તો દાણા નકર જતાણા.
જધાણા એમ કહેવાય. તો દોસ્તો જો આ અમારે માહી ને મયુ બે આપણે વિડીયો મોબાઈલમાં જોતા હોય ને એટલે આવું બધું શીખ્યા અને પછી આવું મને એમ કે તમે વિડીયોમાં બોલો, પણ મને એમ થાય કે આ એટલે એમની પાસે બોલાવવું કા
જતાણા.
ટપ્પા.
એમ ન કરાય. હવે કાંઈ કેવું છે નકર પછી આપણે બીજો વિડીયો ઉતારીએ.
હા
હે હા તો બોલ હાલ ફટાકે.
વિચાર.
તો દોસ્તો જો હવે બધું બકાલું ગોઠવી નાખ્યું છે અને આપણે છે ને રોટલી તો કમ્પ્લીટ થાય છે. તો મયું તું છે ને સંભારો બટા બનાવી નાખી.
પપ્પા ઠંડો.
તો સંભારો બનાવે છે. જો મારો છોકરો મને કાતરા ખવારે હે, ઠંડો ઠંડો. ગયો તો ટ્યુશનમાં આજ?
હા
હું શીખવાડ્યું
એક.
એકડા? આ તો રવિવારે તોય ગયો તો રવિવારે હોત જાસ તું તો તો તું આ દેશનું રોશન કંઈક કરીશ હો.
હા
રવિવારે હોતન જાય એ લેસન બેસન આપ્યું
કાકા આપ્યો.
કાકો ઠેક સારું લે હાલ રોજ વ્યૂ જવાનું હો ભણવાનું.
યા
તને ખબર છે ને મેં શું કીધું છે? તારે નોકરી શેની લેવાની છે?
ડોક્ટર કેમ થાય?
ડોક્ટર પ્રેમ સાહેબ. સારું હાલો હાલ મયું તું હે ને સંભારો બનાવીને અને હું ચા બનાવી નાખું. તો જો મયું સામગ્રી બધી લઈને વી આવી છે અને હવે એ સંભારો બનાવે છે.
દોસ્તો, જો મયુરીએ મસ્ત ફર્સ્ટ ક્લાસ સંભારો કાચો બનાવી નાખ્યો છે કા. તો હવે જો ખાવાની ફૂલ તૈયારી થઈ ગઈ છે.
મીઠું લીંબુ અને બધું નાખી દો કે એટલું.
થોડુંક મીઠું ને મરચું ભભરાઈ દો. હાલો.
હાલો હા.
મરચું હું લીંબુ.
સમજો હજી હારે આવું.
દોસ્તો, જો ખાવાની ફૂલ તૈયારી છે અને આપણે છે ને ચા બનાવવાનો છે. જો ચા થઈ રહ્યો છે અત્યારે
એમાં એની વાટકા લેતા આવો.
અને બધું ખાવાનું. હાલો હવે ખાવાનું મૂકો હવે બધાય. ધંભા, અ ધંભા, અ ધંભુ, ધંભુ, ઈ શું છે ધંભા? જો ભાજી આણી છે અને તાર ડોડો ખાવાનો. આ તાર બાબુ શું કરે? તાર ભાઈબંધ, હે? તાર ભાઈબંધ શું કરે? હે, જો
મેં વાટકા લેતા આવો.
જો ચા બની જાય પછી આપણે જમી લઈએ. તો દોસ્તો, જો હવે આપણે જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ અને જમવા બેસી જાવી. તો માયર કહી દે, હાલો બધા ખાવા.
હાલો બધા ખાવા.
તો દોસ્તો, ચાલો હવે વિડીયોને આપણે એન્ડ આપશું. દોસ્તો, જો જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે તો આપણે જમવા બેસી જઈએ. અને વિડીયો તો જો આજ કાંઈ વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો રહ્યો અને એમાં એવું તો બકાલું એવું બધી વસ્તુ હટાણું કરવા જવાનું હતું એટલે પછી કાંઈ ટાઈમ રહ્યો નહીં. તો ચાલો વિડીયોને આપણે આજ આજ રીતે તમે રીતે એડજસ્ટ કરી લીજો. ચાલો મળીશું કાલના વિડીયોમાં. તો ત્યાં સુધી મોજમાં રહેજો, ખુશ રહેજો. જય હિન્દ, જય ભારત.